કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ મેથી અને મરચાંના ભજીયા. આપણા મરચાં થઈ ગયા. કચરો આવે. આપણે મરચાંને હારા ધોઈ નાખ્યા, મેથી ધોઈ ગઈ તો બરાબર ધોવા પડે, નકર વરસાદમાં ભજીયા તો ખાવા જ પડે. જો આપણે મેથી સરસ ધોઈને લઈ લીધી છે, એમાં નાખશું મરચાં. એને આપણે ધોઈને કાપીને લઈ લીધા છે. હવે નાખશું આપણે ચણાનો લોટ. આમ થોડુંક થોડુંક મિક્સ કરતું રહેવાનું, આપણે જરૂર પડે એમ ચણાનો લોટ લેવાનો. જો આપણે અજમો લઈ લીધો, એમાં નાખશું જીરું અને આને બરાબર હાથ વચ્ચે આમ મસળી નાખવાનું. મસળી નાખીને એટલે એનો સ્વાદ સારો આવે. હવે નાખશું મીઠું, નાખશું પાણી, મિક્સ કરતું રહેવાનું. બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું.
જો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે થોડાક લીંબુ ફૂલ નાખશું ભજીયા પોચા પાડવા માટે. થોડોક ખાવાનો સોડા, બરાબર મિક્સ કરવાનો. ચેક કરી લઈશું. તો તેલ આપણું થઈ ગયું, તો આપણે બનાવવાનું ચાલુ કરી દેવી. ચલો, ભજીયા સરસ થઈ ગયા છે. જો આપણા ભજીયા થઈ ગયા સરસ. થોડો કલર આમ સેજ લાગે ને લાલ જેવો એટલે કાઢી લેવાના, બહુ અતિશય નહીં. જો ભજીયા આપણા તળાઈ ગયા, આપણે ગેસ બંધ કરી દઈશું અને નાખી દઈશું મરચાં.
જો આપણા મરચાં થઈ ગયા તૈયાર, તો ભજીયા આપણા તૈયાર થઈ ગયા, મેથી અને મરચાંના ભજીયા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.